રાજકોટ જિલ્લાના ધોરાજીમાં ત્રીજીવાર કિસાન રેન્ક ટ્રેન દ્વારા ડુંગળીની નિકાસ. ધોરાજીમાં મહીનામાં ત્રીજીવાર કિસાન રેન્ક ટ્રેન દ્વારા ધોરાજીથી સિલિગુડી ડુંગળી ભરીને રવાના થશે. ધોરાજીમાં કિસાન રેન્ક ટ્રેન થોડા દિવસો પહેલા ગૌહાટી અને ત્યારબાદ સિલિગુડી છસો મેટ્રિક ટન ડુંગળી ભરી મોકલાવેલ. ફરી આજરોજ અને ત્રીજી વાર પાંચસો પચાસથી છસો મેટ્રિક ટન ડુંગળી ભરીને કિસાન રેન્ક ટ્રેન દ્વારા ફરી સિલિગુડી ટ્રેન જવા રવાના થશે. કેન્દ્ર સરકાર અને પશ્ચિમ રેલવે ભાવનગર ડિવિઝનના સહકારથી વિશેષ ટ્રેન, જેને કિસાન રેન્ક નામ આપવામાં આવેલ, ગુડ્સ ટ્રેન દ્વારા સૌરાષ્ટ્રના વેપારીઓ દ્વારા પોરબંદર, ગીર સોમનાથ, રાજકોટ જિલ્લાના વિસ્તારોમાંથી ખેડૂતો પાસેથી અંદાજે રૂપિયા છસોથી સાતસો સુધીના ભાવમાં પોષણક્ષમ ભાવોમાં ડુંગળીની ખરીદી કરાય છે. ધોરાજીથી સિલિગુડી વિશેષ ટ્રેન દ્વારા ઝડપભેર પહોંચાડવામાં આવશે અને ખેડૂતોને ફાયદાકારક નીવડશે.
આજરોજ ધોરાજીથી આ અમારી કિસાન રેલ ત્રીજી સિલિગુડી જવા માટે રવાના થઈ રહી છે. આ રેલની અંદર પાંચસોથી છસો મેટ્રિક ટન માલ જવાનો છે. અત્યારે ડુંગળીના પાંચસોથી છસો સારી ડુંગળીના ભાવ જળવાયેલા છે અને આ રેલ અને એને અંતર્ગત કારણોસર ખેડૂતોને પોષણક્ષમ ખૂબ જ ભાવ મળી રહ્યો છે. અમારા કિસાન મિત્રોનો માલ યોગ્ય ભાવે અત્યારે બજારમાં વેચાઈ રહ્યો છે અને આ અમારા સૌરાષ્ટ્રના ખેડૂતોને પહેલી વખત સારા અને યોગ્ય ભાવ મળી રહ્યા છે. આની અંદર ખાસ ટ્રાન્સપોર્ટેશન છે એ ખૂબ જ અગત્યનું છે અને આ રેલ દ્વારા ખૂબ જ ઝડપી ટ્રાન્સપોર્ટેશન થઈ શકે છે, જેને કારણે અમારો માલ સિલિગુડી, ગૌહાટી જેવા લોંગ ડિસ્ટન્સની અંદર સંપૂર્ણ ઝડપથી અને કોઈ પણ પ્રકારના બગાડ વગર, એટલે કે ત્યાં માલ કોઈ ડેમેજ ઉતરતો નથી અને સારી રીતે પહોંચી જાય છે. જેથી કરીને ઉપભોક્તાઓ અને સપ્લાયરો બંનેને આ યોજનાનો સારો લાભ મળી રહ્યો છે. માનનીય વડાપ્રધાને આ અંતર્ગત આ રેલવે યોજના અંતર્ગત ખેડૂતોને અને સપ્લાયરોને સારો લાભ મળી રહે એવી સ્કીમ બનાવેલી છે અને આ સ્કીમ લાંબો સમય ચાલે એવી અમારા એરિયાના ખેડૂત વર્ગ અને સપ્લાયરોની અપેક્ષાઓ છે. કારણ કે આ ડુંગળી છે એ ખૂબ જ, આમ જોઈએ તો સૌરાષ્ટ્રની ડુંગળી છે એનો લાસ્ટિંગ પાવર છે એ ખૂબ જ સારો હોય, જેને કારણે એ લોંગ ડિસ્ટન્સ માટે ખૂબ જ સારી ગણાય છે. અને આપણા એરિયાથી લગાડી આમ ગુવાહાટી, આમ પેલી સાઈડની અંદર જઈએ તો બાંગ્લાદેશમાં પણ સપ્લાય થઈ શકે છે. તો આવી યોજના દ્વારા ખેડૂતોને યોગ્ય લાભ મળે અને એવી અમારી સરકારશ્રીને પણ ખૂબ જ નમ્ર વિનંતી છે. અને માનનીય વડાપ્રધાન અને ગુજરાત સરકારના સહયોગથી જો આવી કાચા માલ માટેના જે પેરિસેબલ ગુડ્સ કહી શકાય એવા આપણા એરિયાના ડુંગળી, કોબીજ, ટમેટાઓ, જે લીલા મરચાઓ, લાલ મરચાં વગેરેની સપ્લાયનો જો ટ્રાન્સપોર્ટેશન ઝડપથી થઈ શકે તો આપણા હિન્દુસ્તાનભર અને બહારના દેશોમાં પણ આ આપણી વસ્તુઓ છે એ ખરેખર કિંમતી હુંડિયામણ રડી આપે એવી છે. આપણા લાલ મરચાં, ટમેટાં, અહીંયાની ભાયાવદર, અરણી વગેરે ગામની કોબીજ એ પણ ખૂબ જ ઝડપ ઝડપથી જતા વાહન દ્વારા યોગ્ય ભાવ પણ મળી રહેવાની શક્યતા છે. તો આપના માધ્યમ દ્વારા હું એવું કહીશ કે ગુજરાતની અને ખાસ કરી અને આપણી ખેડૂતોને લાભ મળી રહે એવી ગુજરાત સરકાર અને કેન્દ્ર સરકાર દ્વારા સહાયો દ્વારા, ઝડપી સાધનો દ્વારા કોઈને કોઈ રીતે જો મદદ કરવામાં આવે તો આપણા ગુજરાતમાં પણ ડુંગળી, ટમાટર, કોબીજ જેવા અન્ય રોકડિયા મોલો દ્વારા ખેડૂતોને જે નરેન્દ્રભાઈ મોદીની તમન્ના છે કે બે હજાર બાવીસ સુધીમાં આપણે કિસાનોની આવક બમણી કરવી છે, તો એવા સંકલ્પની અંદર થોડા આપણે સફળ થઈ શકીએ. તો આપના માધ્યમ દ્વારા હું જણાવીશ કે આવી અન્ય યોજનાઓ પણ આપણા ગુજરાતમાં આવે અને આપણા ખેડૂતોને સદ્ધર બનાવવામાં મહત્વપૂર્ણ ફાળો આપી શકે.
વધુ સમાચાર માટે જોતા રહો News On wheel.